25/8/2025ના સુધીમાં સરકાર આ બાબતે કંઈક નિર્ણય લે એવું અમે ઈચ્છીએ છીએ. નહીતર પછી આના બાબતમાં જન સમર્થન યાત્રાઓ કે સમર્થન કાર્યક્રમો જાહેર કરવામાં આવશે.
નમસ્કાર, સ્વરાજમાં આપનું સ્વાગત છે. ચર્ચા કરવી છે Patidar આંદોલનકારીઓની કે જેમણે આજે ગાંધીનગરની અંદર ચિંતન શિબિર જે છે તે યોજી હતી અને અલગ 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 મુદ્દાઓ જે છે તેમની ચર્ચા કરી હતી. આ મુદ્દાઓ જે છે તેમાં ઘણા બધા એવા મુદ્દાઓ છે કે જે આ ચિંતન શિબિરની અંદર લેવામાં આવ્યા હતા અને તેમને લઈને સરકારને રજૂઆત કરવામાં આવશે તેવું પણ એક પત્રકાર પરિષદ જે છે તે આ ચિંતન શિબિર પૂરી થઈ પછી કહેવામાં આવ્યું હતું. સમગ્ર મામલે ચર્ચા કરવા માટે ચિંતન શિબિર પૂરા થયા બાદ આપણી સાથે દિનેશભાઈ બામણિયા જોડાયા છે. દિનેશભાઈ, શું કહેશો, આજની ચિંતન શિબિરમાં મુખ્ય મુદ્દાઓ તમારા જે હતા એમાંથી કઈ કઈ મુદ્દાઓની ચર્ચા કરવામાં આવી અને આગળની રણનીતિ શું નક્કી થઈ છે?
મુખ્ય 9 થી 10 મુદ્દાઓ હતા અને એ મુખ્ય મુદ્દાઓમાં 4 મુદ્દા સૌથી વધારે અગત્યના હતા કે જે અમારી પ્રથમ માંગણી હતી કે જેનો પહેલો વિષય છે કે દીકરીઓના લગ્ન નોંધણીમાં માતા પિતાની સંમતિ ફરજિયાત કરવામાં આવે અને 25/8 સુધીમાં સરકાર આ બાબતે કંઈક નિર્ણય લે. બીજી બાબત હતી કે ઓનલાઈન ગેમિંગ અને વ્યાજખોરીથી માંડીને જે સટ્ટાખોરીના જે બનાવો બને છે તેમાં ઓનલાઈન ગેમિંગ ઉપર સરકાર પ્રતિબંધ, સંપૂર્ણપણે પ્રતિબંધ લાવે. અને ત્રીજો મુદ્દો હતો અમારો બિન અનામત આયોગની અંદર Patidar સમાજના જે સ્કીમો ચાલી રહી છે, જે લોનો ચાલી રહી છે અથવા જે યોજનાઓ ચાલી રહી છે એના માટે ચેરમેનની નિમણૂક કરવામાં આવે. અને એના પછી ગોંડલ સહિતના મુદ્દાઓ પર ચર્ચા થઈ છે. એવા કુલ 10 મુદ્દાઓ પર ચર્ચા થઈ છે. એમાં કરમસદના જે કરમસદને આણંદ નગરપાલિકામાં ભેળવવાનું જે કામ થયું છે તેમાં લઈને પણ કરમસદને અલગ દરજ્જો આપવામાં આવે એવી માંગણી ઉઠી છે.
દિનેશભાઈ, આ તમે જે મુદ્દાઓ કહ્યા, દીકરીવાળા છે, વ્યાજખોરના છે, અલગ અલગ મુદ્દાઓની તમે વાત કરી, આમાં અનેક મુદ્દા તો એવા છે કે 18 વર્ણને લાગુ પડે એવા છે, તો માત્ર આ ચિંતન શિબિર જે છે તે કેમ Patidar સમાજના જે આંદોલનકારીઓએ કરી છે?
તો પ્રથમ વાત તો એ છે કે અમારી શરૂઆત છે, અમે 2021-22માં પણ સરકારને આ બાબતે લેખિતમાં અને આવેદનના પત્ર રૂપે 10,000 દીકરીઓ લોકોના ફોર્મ ભરીને સરકાર સમક્ષ રજૂ કરી હતી. સ્વાભાવિક છે કે દરેક સમાજને આ પીડા થઈ રહી છે અને દરેક લોકો ઈચ્છે છે કે આ કાયદો બને. તો હવે પછીની મિટિંગ પછી આયોજન એ જ છે કે દરેક સમાજની વચ્ચે જઈશું અને દરેક સમાજ આ બાબતમાં સમર્થન જાહેર કરે એ બાબતે સરકારને અમે વાતચીત કરીને સરકાર પાસેથી આ કાયદો બનાવવા માટેની માંગણી ઉઠાવીશું.
2027ની ચૂંટણી પણ નજીક આવી રહી છે, એ પહેલા જિલ્લા પંચાયતની પણ ચૂંટણી આવી રહી છે. માનવામાં આવી રહ્યું છે કે આ ચિંતન શિબિર જે છે તે 2027 માટે છે.
દરેક વખતે દર એક વર્ષમાં 4 વખત ચૂંટણીઓ આવતી હોય છે, એટલે ચૂંટણીને આને કોઈ લેવા દેવા હોતું નથી. 27 આવે, 25 આવે, 26 આવે, જે આવે તે. આ દરેક પક્ષના રાજકીય લોકોની મિટિંગ હતી અને દરેક પક્ષની વિચારધારા લોકો આમાં જોડાયા હતા. પણ ફક્ત Patidar આંદોલન સમિતિના અને એસપીજીના આગેવાનો મળી અને સમાજમાં જે અત્યારે પ્રવૃત્તિઓમાં જ્યાં જરૂર હોય સમાજના લોકોને એના માટે જાગૃત કરવા અને સરકાર પાસે જરૂર હોય તો સરકાર પાસે, સંગઠનની જરૂર હોય તો સંગઠન માટે બધા લોકો એક થઈને વાત કરે એ બાબતે આ મિટિંગનું આયોજન થયું હતું.
એક વિડીયો એક સામે આવ્યો છે કે આ મીટિંગ દરમિયાન કંઈક ધાર્મિક ભાઈને અને બીજા અન્ય કોઈ છે તેમને કંઈક માથાકૂટ થયું હતું. શું સમગ્ર શું ઘટના બની હતી?
કોઈ માથાકૂટનો પ્રશ્ન નથી. જયેશભાઈ પટેલ અમારા કન્વીનર છે અને એમના એક કાર્યકર્તા દ્વારા કહેવામાં આવ્યું કે જયેશભાઈને આમંત્રણ આપવામાં નથી આવ્યું, પણ એ એમની ગેરસમજણ હતી. આમંત્રણ તમામ લોકોને આપવામાં આવ્યું હતું, જાહેર આમંત્રણ હતું, એટલે એ બાબતમાં લઈને થોડું એમની ગેરસમજણ ઊભી થયેલી હતી.
બિલકુલ, hardik patel કેમ હાજર ન રહ્યા? કારણ કે આંદોલનકારી તો મુખ્યત્વે એ હતા, છતાં પણ હાજર ન રહ્યા.
અપેક્ષિત પદાધિકારીઓ અપેક્ષિત ન હતા અને આમ જાહેર આમંત્રણ હતું, એટલે જે લોકોની અનુકૂળતા મુજબનું છે. પરંતુ પ્રથમ મિટિંગમાં 40-50 લોકોની મિટિંગનું આયોજન હતું, પણ આજે 300થી વધારે કન્વીનરો હાજર રહ્યા. એટલે આમાં દરેક વ્યક્તિ કોણ ગેરહાજર રહ્યું કે હાજર રહ્યું એના કરતા મહત્વનું એ છે કે આજે સમાજના 5 વર્ષ પછીના પીરિયડમાં તમામ આંદોલનકારી PAAS અને SPG સાથે મળીને મિટિંગનું આયોજન થયું.
દિનેશભાઈ, જે પ્રકારે વાત કરવામાં આવે, આ ખરેખર તમારી બધાની ચિંતા છે આંદોલનકારીની કે સમાજનું ચિંતન છે?
100% અમે સમાજમાં રહીએ છીએ અને સમાજની ચિંતા એ જ અમારી ચિંતા હોય અને અમારી ચિંતા એ જ સમાજની ચિંતા હોય, એટલે એમાં કોઈ અલગ ના પાડી શકાય. દરેક વ્યક્તિની ભોગવેલી પીડાઓ સમાજના પ્લેટફોર્મ ઉપર ચિંતા થતી હોય છે.
સમાજ તમારા ઉપર શા માટે આશા રાખે, શું કામ અપેક્ષા રાખે? કારણ કે 4 વર્ષ જેવો સમય વીતી ગયો છે બિન અનામત આયોગની ને બધી વાત થઈ આંદોલન પછી પણ, તો અત્યાર સુધી કેમ સમાજની ચિંતા ન થઈ? ચિંતન શિબિર અચાનક જ કરવી પડી?
કોઈ પણ વસ્તુમાં સમયની રાહ જોવાતી હોય છે કે ભાઈ આજે નિમણૂક થશે, કાલે નિમણૂક થશે.
એટલે શેનો 2027 નો સમય કે શું?
ના ના, મેં તમને આપને કીધું કે હજી તો 2027 પહેલા ઘણા વર્ષો બાકી છે અને ઘણી ચૂંટણીઓ આવવાની છે, એટલે ચૂંટણી એમાં વિષય જ નથી અને ચૂંટણી લડવા માટે અમે જાહેરમાં લડીએ છીએ એ બાબત પણ અમારા માટે કોઈ ખાનગી નથી.
2027 ની? હા.
એટલે રાજકીય પરિક્ષેપમાં નહીં પણ સામાજિક લેવલે બધા સાથે મળીને સમાજના કાર્યો કરતા હોય તો 100% રાજકીય વિષયની ચર્ચા પણ થાય. પણ આજે મુખ્ય અને મુખ્ય બાબત આ 3 મુદ્દાઓ પર ખાસ મિટિંગનું આયોજન હતું.
દિનેશભાઈ, ધારાસભ્યો પણ Patidar સમાજના ઘણા બધા છે, સરકારની અંદર સાંસદો પણ છે, તો શું એ કામ નથી કરતા એટલે તમારે આ બધી ચિંતન શિબિર કરવી પડી રહી છે એવું લાગે છે તમને?
દરેક વ્યક્તિ પોતપોતાની રીતે પોતાના પ્લેટફોર્મ ઉપરથી ચિંતા કરતું હોય છે અને એક સંગઠનની મિટિંગ હોય ત્યારે સંગઠન સંગઠનનું કામ કરતું હોય, રાજકીય લોકો રાજકીય કામ કરતા હોય, સામાજિક સંસ્થાઓ છે એ સામાજિક સંસ્થાનું કામ કરતા હોય, એટલે તમામ લોકો પોતપોતાના પ્લેટફોર્મથી કામ કરતા હોય છે અને એકબીજાના પૂરક હોય છે. એટલે ક્યારેય પણ દરેક વ્યક્તિ એક જગ્યાએ મળે ને એક જગ્યાએ સાથે મળીને કામ કરે તો જ કામ કર્યું કહેવાય એવું ના કહી શકાય. દરેક વ્યક્તિ પોતપોતાની રીતે સમાજના યોગદાન આપતા હોય છે.
તમે આંદોલન જે તે સમયે કર્યું હતું, જે તમારી માંગ હતી એ પણ પૂર્ણ થઈ છે, પરંતુ ઘણા એવા આંદોલનકારીઓ છે કે જેઓ ધારાસભ્ય થઈ ગયા છે ને ક્યાંય ને ક્યાંક સારા પદ ઉપર છે, પરંતુ આ આંદોલનકારીઓ એવું માનવામાં આવી રહ્યું છે કે આજે જે ચિંતન બેઠક થઈ કે તેમાં કોઈ ક્યાંય ને ક્યાંય સેટ નથી થઈ શક્યા એટલે આ રણનીતિ કરવામાં આવી રહી છે અને આગામી 2027માં ટિકિટો માટે આ બધી ચર્ચાઓ થઈ રહી છે.
Patidar આંદોલનના દરેક કાર્યકર્તા દરેક જગ્યાએ સેટ છે, દરેક સંગઠનમાં સેટ છે અને ખાસ કરીને સમાજમાં એમને જે નામ આપવામાં આવ્યું છે, જે સમાજે એમને એક ગણના કરવામાં આવી છે, એથી વિશેષ કોઈ પદ હોઈ ન શકે. એટલે સમાજના ઋણી છીએ અને સમાજના કાર્ય માટે હંમેશા ભેગા થવાના છે.
આજે જે મુદ્દાઓની ચર્ચા થઈ છે દિનેશભાઈ, એ સરકારને કઈ રીતે રજૂઆત કરવામાં આવશે? આગામી રણનીતિ શું રહેશે?
આવતા દિવસોમાં 4-5 લોકોનું પ્રતિનિધિ મંડળ સરકારને, મુખ્યમંત્રીશ્રીને મળશે અને રજૂઆત કરશે અને આગામી દિવસોમાં એની જરૂરિયાત પડશે તો જેમ સમયાંતરે જે કઈ રણનીતિ હશે એ જાહેર કરવામાં આવશે.
સરકાર તમારી, કારણ કે આ બધા મુદ્દાઓ તો આમ વાત કરીએ તો 18 વર્ણની વાત થઈ તેવા છે, દીકરીના પ્રશ્નો છે તો 18 વર્ણની અંદર છે, વ્યાજખોરોના પ્રશ્ન તો તમામ લોકોને છે આ વ્યાજ, પરંતુ સરકાર શું આ કામ નથી કરી રહી એટલે આવી બેઠકો કરવી પડી છે અને તમારે રજૂઆત કરવી પડી રહી છે?
ના, સરકારના બંને ભાગો છે.
કારણ કે Patidar
સરકારને જે રજૂઆતો પહોંચે છે એમાં સરકાર કાર્ય કરતી હોય છે, પણ Patidar Samaj આમાં સૌથી વધારે ભોગ બને છે એવું મારું માનવું છે. એટલે અમે પ્રથમ દ્રષ્ટિએ સમાજના લોકો અને અમારી જાગૃતિના અભિયાન રૂપે અમે સરકાર અને સમાજ બંનેને જગાડવાનું કામ કરીશું.
વરુણભાઈએ પ્રેસ કોન્ફરન્સ કરી, તેમાં કહ્યું કે અમારા જો મુદ્દાની સાંભળવામાં નહીં આવે તો અમે લોકો સાથે મળીશું, જન સમર્થન કરીશું. તો આગામી દિવસોમાં આંદોલન કરવાના મંડાણ છે આ એવું લાગી રહ્યું છે કે એવું કઈ જરૂર પડશે તમારે?
25/8/2025ના સુધીમાં સરકાર આ બાબતે કંઈક નિર્ણય લે એવું અમે ઈચ્છીએ છીએ. નહીતર પછી આના બાબતમાં જન સમર્થન યાત્રાઓ કે સમર્થન કાર્યક્રમો જાહેર કરવામાં આવશે.
બિલકુલ, ખૂબ ખૂબ આભાર દિનેશભાઈ, સ્વરાજ સાથે જોડાવા બદલ.